હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગ વિડીયોની ની અંદર. તો જો આપણે ઉઠીને તરત જ આવી ગયા ખેતરમાં, આપણી વાડી છે ન્યા કણે. અને આજનું વાતાવરણ બતાવું કેવું છે. આમ જો જો એટલું વાદળછાયું થઈ ગયું છે, વરસાદની આગાહી છે એટલે. અને આપણી વરિયાળી રહી ને એ બધી આપણે વાઢવાની છે. જો આ આપણી વરિયાળી ઓઘા હોત કરી નાખ્યા છે. એટલે ઓઘા કરવાનું કારણ એ કે આમ ઊંધી કરી નાખેલી હોય ને એટલે બહુ ભૂરી ન થાય, એવો ને એવો લીલસો એવો કલર રે. એટલે જો આ ઓઘા કરવી આપણે થોડાક ઓઘા કરવાના બાકી છે. તે ત્યાં લગભગ સાડા સાત જેવું થઈ ગયું છે. તો કે પહેલાં એટલા ઓઘા કરવાની અને પછી આપણે જવાનું છે અજમો વાઢવા. અજમો હોત તો આપણે વાઢવાનું ચાલુ કરી દીધું છે. થોડોક વાઢ્યો છે ને હજી વાઢવાનો બાકી છે. જો આ રહ્યું ને, આના આપણે ઓઘા કરવાના છે. જો આ શું એટલે કે આટલું. જો આ ઓઘા કરેલા, જો ઓઘા કરેલા હોય ને એટલે જો આ રહી ને એ જો આવીને આવી જ રહે, ભૂરી ન પડે એટલે ભાવ થોડોક આવે. તો હાલો ફટોફટ મંડી ઓઘા કરવા. વિડીયોમાં બનાવી ગયો, નવા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. શું લે કાજેલા લઈ આવ્યો તે હાલ મીંડ ઓઘા કરવા.
આખા હોય એક પીઠું પડ્યું ન રહેવું. તમારે ઉપર જ નહીં જાય, અડધું વેરા જાય નહીં કાંઈ.
હમણાં જઈ લો ઉપર જઈએ.
બે લોકો ઉપર.
ખાવા કેટલું જોઈએ?
જો ઉપાડ્યું ને, વાહ ઝીલા વાહ. બાકી કામારો છોકરો તો તું હો હો.
ઈ ખોટી છે.
એ આવી કોણ જઈ લો, પણ ઘીરે જઈને ભલે ને ગામમાં જઈ, પણ અત્યારે કામ કરે છે ને તો
ગામમાં વહી જાવ. હા,
ઘીરે ઘીરે શું તારે ભેંસ દોરાવી ગયેલા હોય?
હા, દોરાવી છે લાય.
સોપડી નો લે ઈ વાંધો પડે. ઘીરે વાળી એની એમાં સોપડી આપે. અહીંયા ક્યાં કરો? આમાં નહીં.
હા યા.
થઈ ગયું ને.
હા.
જો ઉપાડો પાછો ઉપાડ લીધો ને, એ આમ કરીને આમ મેક દેવાનું. જો મેં કહી ગયો. પછી જો આ લેવાનું, આમ ઉપાડી કાંઈ નહીં તો હાલ આ દસ રૂપિયા નહીં જડે.
નહીં લેવાનું.
આજ આજ જઈલાને દેવાના.
કા હાજે વીસ ત્રીસ રૂપિયા નતા આપે, કેટલું કામ કરાય?
હે
તમારે કેટલું કામ કરે?
હા તો આજ આજ જડશે હાલ.
ત્રીસ રૂપિયા.
કેટલા?
ત્રીસ
હા તરી એટલા બધા ન હોય.
હોય.
તો પાંચ
આ તે વીસ રૂપિયા દે ચાલ.
વીસ રૂપિયા લે તો કાંઈ.
variya નીકળે પછી
તો વેરી નીકળે તેરે. હે
એ હાજે કેટલા હતા આમાં? હો હો નોટું,
કેટલા હતા?
હો હો નું નોટું દચ્યું પાંચ.
આ તે પાંચ તે પાંચસો રૂપિયા થયા. જોઈ લો જઈ લો આમ જો. હે હાલે વિખણ વિખણ સુખણ થઈ ગયો.
એ એક ગયો. નો વિહાર
આ એ આય નાખ જેલા, આન ભેગું નાખ દે.
માનો એમ વિખાય જવું હે, માનો વિખાય જવું.
હા લે જોઈ. એટલે તારે ન વિખાણ હો, તું પણ બરુકી રહી ને એટલે. આ આવ દે જેલા, આ લેતો.
આ કેટલો બધો વજન છે? આ કેમાં નાખવું?
હા એમ ઓલા ઓલા નાખે નેરકી ઓલો ખાલી રૂ એમ દે. હા અહીંયા બ
બા એક હું લઈ લો, કાકા લઈ લો.
આ લઈ લે.
હાલે તો આ ચાલુ.
આ પાથરા કરીએ કેમ પીરા કલી નાખ. આ ક્યાં જી પણ આ કલી બડી કેમ નાખ? આવરું નહોતું નહીં.
એવું જ હોય.
જરા બાપા જા બાપા.
તો આ બધી વરિયાળી તો ભેગી કરી નાખી. તો હવે આપણે બધી ઓળીએ બધી કરી નાખી છે. જો
કોક મારે કેમ
તો આપણે અહીંથી વેચી કરી હતી. આ દેખાય ને અહીંથી આમના અહીંયા લગી થઈ જાય ને ભેગી. ચાલો હવે.
લીંગડું ખાવું.
હે જા રીંગણી
ક્યાં
તો વરી થઈ ગઈ બધી ભેગી. વાર કાંઈ લાગી નહીં, તો કલાક જેવું થયું તો થઈ જાય. હવે જોઈએ શું કરવાનું થાય. વાઢવાનો અજમો છે પણ હવે અજમો આજ વાઢવાનો થાય ન થાય. ક્યાં?
ખબર ખબર.